Soch News, एक नई सोच के साथ।
માંડલ મથકના 12 બૂથો, તાલુકાના 63 બૂથો ઉપર મતદારોએ મત આપી લોકશાહી પર્વની ઉજવણી કરી. સવારે મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો. બપોરે 12 વાગ્યા બાદ હીટવેવને લઈ મતદાન મથકો બન્યા સુમસામ. મંગળવારે રાજ્યમાં લોકસભાની 25 બેઠકો માટે મતદાન યોજાયું હતું, ત્યારે આ લોકશાહીના મહાપર્વની ઉજવણી સૌ મતદારો, ઉમેદવારો તેમજ રાજકીય અગ્રણીઓએ કરી હતી. સુરેન્દ્રનગર 9 લોકસભા બેઠકમાં સમાવિષ્ટ વિરમગામ વિધાનસભામાં 336 જેટલા મતદાન મથકો ઉપર શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન યોજાયું હતું. ત્યારે આ વિધાનસભાની અંદર આવતા તાલુકા મથક માંડલ નગરના 12 બૂથો ઉપર મતદારોએ વહેલી સવારથી જ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જ્યારે તાલુકાના 63 બૂથો, આમ કુલ માંડલ તાલુકાના 75 બૂથો ઉપર બપોર બાદ હીટવેવને લઈ મતદારોમાં નીરસતા જોવા મળી હતી. મતદાન મથકો પણ બપોરના 3 કલાક જેટલા સમય માટે સુમસામ જોવા મળી રહ્યા હતા. બપોર બાદ એકલ દોકલ મતદારો મતદાન કરી રહ્યા હતા. માંડલ તાલુકા મથક ઉપર આવેલ 12 મતદાન મથકો ઉપર સાંજના 6 વાગ્યા સુધી સરેરાશ 53.68% જેટલું મતદાન નોંધાવા પામ્યું હતું. ત્યારે માંડલ તાલુકાના તમામ બૂથો ઉપર સવારે મતદારોમાં મતદાન કરવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો.
રોલ. હાર્દિકભાઈ, વોટિંગ કર્યું છે, કેવો માહોલ છે? સુરેન્દ્રનગર બેઠક પર શું જુઓ છો?
જો લોકસભાનું આ ચૂંટણી પર્વ રાષ્ટ્રહિત અને આવનારા દિવસમાં સમગ્ર વિશ્વમાં ભારતને પ્રથમ સ્થાને પહોંચાડવા માટે લોકો મતદાન કરી રહ્યા છે. આજે આ વિસ્તારના એક પ્રતિનિધિના નાતે તો ખરું જ, પણ આ વિસ્તારના એક નાગરિકના નાતે સુરેન્દ્રનગર લોકસભામાં સારા વ્યક્તિનો વિજય થાય અને સમગ્ર દેશની અંદર ભારત એક મજબૂત વિકાસની દોડમાં આગળ વધે એ ભાવ સાથે મતદાન કર્યું છે. હું અનેક લોકોને મતદાન કરવા માટે અપીલ પણ કરું છું. 100% મતદાન એ લોકતંત્રની શક્તિને વધુ મજબૂત કરશે અને સૌ લોકોએ સાથે મળીને મતદાન કરવું જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ છેલ્લા 10 વર્ષમાં જે વિકાસની વણથંભી યાત્રાને સતત આગળ વધાવી રહ્યા છે, તો એમાં ક્યાંક ને ક્યાંક સૌ લોકોએ પોતાની મહત્ત્વપૂર્ણ યોગદાન આપવું જોઈએ. અને મને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે સમગ્ર દેશની અંદર કે લોકોનો ઉત્સાહ, લોકોનો માહોલ ભારતીય જનતા પાર્ટી અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈની સાથે છે.
તાલુકા મથક સહિત ગ્રામ્ય વિસ્તારોની પ્રાથમિક શાળાઓ તેમજ પંચાયત ઓફિસોમાં મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા હતા અને ભારે ગરમીને લઈ કેટલાક મથકો ઉપર મંડપોની વ્યવસ્થા ઊભી કરાઈ હતી. ત્યારે તમામ મથકો ઉપર પ્રિસાઇડિંગ ઓફિસરો, ઝોનલ તેમજ એજન્ટો, ચૂંટણી ઓફિસરો, પોલીસ કર્મીઓ અને મતદારો માટે ઠંડા શરબત, પાણી અને છાશની વ્યવસ્થા કરાઈ હતી. બીજી બાજુ મતદારો બપોર પછી મતદાન કરવા આવતા હીટવેવને લઈ આરોગ્ય વિભાગોની ટીમો પણ સજ્જ થઈ હતી. તમામ મતદાન મથકો ઉપર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કેટલાક સંવેદનશીલ બૂથો ઉપર પેરામિલિટરી ફોર્સ સહિતના સુરક્ષા જવાનોએ બંદોબસ્ત ગોઠવ્યા હતા. આમ માંડલ શહેર સહિત ગ્રામ્ય પંથકમાં યુવાનો, બહેનોથી લઈ વૃદ્ધોએ પણ સ્વયંભૂ મતદાન કરી લોકશાહી પર્વની ઉજવણી કરી હતી. મહેન્દ્ર ગજ્જર, માંડલ.
અને જવાબદારી.
મારો પરિચય ગામ ઢેડાસા મારું ગામ છે. મારું નામ ડાયાબી રણછોડભાઈ પ્રજાપતિ છે અને મને કોંગ્રેસનું જે પણ કંઈ કામકાજ સોંપ્યું છે હું મારી રીતે સંભાળું છું શાંતિથી અને ગામને આશ્વાસન આપીને કામ કરાવું છું. કોઈ જાતની કોઈ માથાકૂટ નહીં અને શાંતિથી અમારું કાર્યાલય ચાલે છે.
સુરેન્દ્રનગર બેઠક ઉપર જે આવતી વિરમગામ વિધાનસભા, તેમાં માંડલ તાલુકાના અંદર આવેલું આ ભરતપુર ગામની અંદર જ્યારે મીડિયાની ટીમ પહોંચી છે ત્યારે મતદાન મથકો કેટલા છે, મતદારો કેટલા છે અને આજે મતદાન ચાલી રહ્યું છે, શું છે?
અમારે જે વિધાનસભાની જે સીટ ચાલે છે અને એ જે 597 વોટિંગ છે અમારું અને એ શાંતિથી ચાલે છે અને લક્ષ્ય અમારું એક જ છે કે સૌ સૌનું કામ કરે અને સારી રીતે બધું સંભાળી શકે બસ.
મતદાન અત્યાર સુધીમાં કેટલું થયું છે અને સાંજે 6 વાગ્યા સુધીમાં કેટલા ટકા મતદાન થવાની આશંકાઓ છે?
અમારે અત્યારે હાલ ત્રીજા ભાગનું મતદાન થઈ ગયું હોય અને સાંજ સુધીમાં 70%ની ગણતરી અમારી થઈ જશે કમ્પ્લીટ.
બરાબર. આપ એક કોંગ્રેસ અગ્રણી છો, ઉમેદવારને લઈ કોઈ પ્રતિક્રિયા અને મતદારોને મતદાન કરવાની શું અપીલ કરી રહ્યા છો?
મતદારોને તો અપીલ એક જ કરીએ છીએ કે ભાઈ શાંતિથી મતદાન કરે ને અમારે કોઈને બીજું કંઈ કહેવાય નહીં અને સૌ શાંતિથી સૌ સૌનું કામ સંભાળે અને સૌ સૌનું કામ કરે.
નહીં. બરાબર, ઓકે. શું આપનો પરિચય અને આપની જવાબદારી?
મારું નામ પ્રદીપસિંહ નટવરસિંહ સોલંકી, ગામ વિઠલાપુર, તાલુકા સદસ્ય માંડલ તાલુકા પંચાયત.
સુરેન્દ્રનગર બેઠકમાં સમાવિષ્ટ વિરમગામ વિધાનસભાનું માંડલ તાલુકાનું આ વિઠલાપુર ગામ, જ્યાં મીડિયાની ટીમ પહોંચી છે. વિઠલાપુર ગામમાં મતદાન અત્યારે ચાલી રહ્યું છે, કેવો ઉત્સાહ છે, મતદારોને શું અપીલ કરી રહ્યા છો?
ખૂબ જ સરસ માહોલ છે. સવારથી જ લોકો ઉત્સાહથી ખૂબ જ સારું એવું મતદાન કરી રહ્યા છે. ખૂબ શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે અને અન્ય ગામો કરતાં બી અહીંયા સારું મતદાન સવારથી જ ચાલુ છે.
અત્યારે 11:45 થયા છે, 12 વાગ્યા સુધીમાં મતદાન કેટલું થાય એવું સરેરાશ કેટલું મતદાન થાય એવી શક્યતા છે અને સાંજના 6 વાગ્યા સુધીમાં વિઠલાપુર ગામની અંદર કેટલા ટકા મતદાન થાય એવી સંભાવના છે?
અત્યાર સુધીમાં સવારથી જ લોકોની ખૂબ જ મોટી લાઈનો લાગી છે મતદાન કરવા માટે અને ખૂબ જ ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે અને અત્યારે લગભગ મારા અંદાજ પ્રમાણે 35થી 40% મતદાન તો થઈ ગયું છે અને લગભગ સાંજ પડતા પડતા સમય પૂરો થતાં થતાં 85, 90 કે 95% પણ મતદાન થઈ જશે.
અત્યારે હાલ જે ઉનાળાની આકરી ગરમી છે, મતદારો માટે શું અહીં સગવડો ઊભી કરવામાં આવી છે?
સગવડમાં તો અહીંયા અમે પાણીની બધી વ્યવસ્થા કરેલી છે, પણ કદાચ કોઈ એવું કોઈ લાગે તો અમે તાત્કાલિક એમને લીંબુ શરબત કે ORSની પણ વ્યવસ્થા કરી આપવા માટે અમે કટિબદ્ધ છીએ અને અહીંયા ખડે પગે સવારથી 6 વાગ્યાથી અહીંયા બૂથ ઉપર જ અમે હાજર જ છીએ.
આરોગ્ય ટીમની સેવાઓ?
આરોગ્ય ટીમની સેવાઓ બી સારી છે. અહીંયા 2-3 જણ આરોગ્યના કર્મચારીઓ બી હાજર છે અને અમને કહીને ગયા છે 2 જણ કે ગમે ત્યારે કંઈ એવું લાગે ઇમરજન્સી તો બી ફોન કરી દેજો અમને.
સુરેન્દ્રનગર બેઠકના વિરમગામ વિધાનસભાની અંદર આવતો માંડલ તાલુકો, એમાંય માંડલ ગામની અંદર 12 બૂથો ઉપર મતદાન શરૂ થઈ ગયેલ છે. 2 કલાક જેવો સમય થયો છે, શું કહેશો?
માંડલ તાલુકો હંમેશા માટે પહેલેથી જ ભાજપનો ભેદ છે. હાલ માંડલ તાલુકાની અંદર માંડલ ગામની અંદર 12 બૂથ છે. દરેક બૂથ ઉપર ભાજપનું સૌથી વધારે મતદાન થાય છે. અમે સાંજે 5 વાગ્યા સુધી લડત આપવાના છીએ. ગમે એટલી ગરમી હોય તોય પણ 400 અબકી બાર 400 પાર. ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલના નેતૃત્વમાં એમને આટલી કામ કરવાની ધગશ છે. ચંદુભાઈ શિહોરા સાહેબ હોય તો પછી અમારે ક્યાં જોવાનું હોય? મોદી સાહેબને જોઈ અને અબકી બાર 400 પાર સાંજે 6 વાગ્યા સુધી આવા ધમધમતા તાપમાં પણ અમે ભાજપ તરફી મતદાન કરાવીશું એ અમે અપેક્ષા છે.
માંડલની અંદર અત્યારે કેટલું મતદાન થયું છે અને સાંજના 6 વાગ્યા સુધીમાં કેટલું મતદાન થવાની આશંકાઓ રહેલી છે?
હજુ સવાર છે એટલે હજુ મતદાન તો 15થી 20% મતદાન થયું છે, બીજું મતદાન બાકી છે. પણ અમે એવી ખાતરી કરી છે કે 100% મતદાન થાય એ પૂરી અમારી મહેનત છે.
મતદારો માટે ઉનાળાની આકરી ગરમી પડી રહી છે, શું અહીંયા મતદારો માટે સુવિધા ઊભી કરી છે?
મતદારો માટે અમે ઠંડી ઠંડી છાશ અને પાણીનું વિતરણ ચાલુ છે. દરેક બૂથ ઉપર છાશનું વિતરણ હમણાં થઈ જશે.
મતદાન કરવા આપ શું અપીલ કરી રહ્યા છો?
મતદાન કરવા બસ આપણે અપીલ એક જ કરી રહ્યા છીએ કે આપનો મત વેડફાય નહીં અને આ સરકારને મજબૂત બનાવવા માટે બસ ભાજપનો મત આપો, રાષ્ટ્રવાદનો મત આપો.
સુરેન્દ્રનગર બેઠક ઉપર સમાવિષ્ટ વિરમગામ, માંડલ અને દેત્રોજ તાલુકામાં મતદાન શરૂ થઈ ગયેલ છે. મતદાન થયાને 1.5 કલાક જેટલો સમય થઈ ગયો છે, ત્યારે પરાવાસની પણ મહિલાઓએ આજે ભજન સાથે, ધૂન સાથે અનોખું મતદાન કર્યું છે. શું કહેશો?
આજે અમે પરાના આખા બધા જેટલા મંડળો ચાલી રહ્યા છે બહેનોના, એ મંડળોએ બધાએ નક્કી કર્યું કે આપણે ધૂન રામધૂન સાથે બધા એકી સાથે નીકળી અને એક જ સાથે બધા મતદાન કરીશું, રાષ્ટ્રહિતમાં મતદાન કરીશું, રામલલ્લાના જે બિરાજમાન થયા છે એના માટે મતદાન કરીશું. અને આજે અનોખી રીતે બધા આપણે મતદાન કરીને બધાને પ્રેરણારૂપ બનીએ એવું મતદાન કરવા માટે આજે અમે ભેગા થયા છીએ બધા બહેનો, અને કરતાલો ધૂન મંડળ સાથે અમે મતદાન કરવા જઈ રહ્યા છીએ.
આપે જે અનોખું મતદાન કર્યું, શું આપ કેવી અપીલ કરશો?
જનતાને પણ એવી અપીલ કરીએ છીએ કે આ રીતે જ સંગઠનથી બધા મતદાન કરીએ અને આપણું હિન્દુ રાષ્ટ્ર માટે બધા જાગૃત થઈએ અને આપણી ફરજ છે, મતદાન એ આપણી ફરજ છે, જે આપણે આપણા ઘરને સુરક્ષિત, આપણા દેશને સુરક્ષિત રાખવા માટે આપણે મતદાન જરૂર કરવું જોઈએ, એટલા માટે સૌને પ્રેરણા કરીએ છીએ.